જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે મહાદેવના બાર જ્યોતિર્લિંગમાં આઠમા સ્થાને આવતા ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ અને ત્યાં ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તે જાણીશું. ત્ર્યંબકેશ્વર મંદિર ભારતના બાર જ્યોતિર્લિંગોમાં આઠમું સ્થાન ધરાવે છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના ત્ર્યંબક ગામમાં આવેલું છે, જે નાસિક શહેરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર છે. ત્ર્યંબકેશ્વરનું અન્ય નામ ત્ર્યંબક પણ છે. ત્ર્યંબક ભગવાન શિવનું તેજસ્વી અને પવિત્ર સ્વરૂપ છે, જે ગૌતમ તટે સ્થિત છે. આ સ્થળ ગોદાવરી નદીના તટે વસેલું છે. પૌરાણિક માન્યતા મુજબ અહીંથી જ ગોદાવરી નદીનું ઉદ્ગમ થાય છે, જેને દક્ષિણ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થાન પર ભગવાન શિવ ત્રિમૂર્તિ સ્વરૂપે દર્શન આપે છે, એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. મંદિરની અંદર એક વિશિષ્ટ ગર્ભગૃહ છે, જ્યાં એક નાનો ખાડો આવેલો છે. આ ખાડામાં ત્રણ શિવલિંગ સ્થપાયેલા છે, જેને અનુક્રમે ભગવાન બ્રહ્મા, શ્રી વિષ્ણુ અને શિવજીના સ્વરૂપ તરીકે માનવામાં આવે છે. આ એક જ એવું શિવલિંગ છે જ્યાં એક સાથે દર્શન માટે ભક્તોને ત્રિમૂર્તિના દર્શન થાય છે. મંદિરની આસપાસ ત્રણ પવિત્ર પર્વતો આવેલા છે: બ્રહ્મગીરી, નીલગીરી અને ગંગાદ્વાર. બ્રહ્મગીરી પર્વતને શિવતત્વનું પ્રતીક માનવામાં આવે છે. ભક્તો અહીં તપસ્યા અને ધ્યાન માટે આવે છે. નીલગીરી પર્વત પર દેવી નીલંબિકા અને દત્તાત્રેય ભગવાનનું મંદિર આવેલું છે, જ્યાં ભક્તો તીર્થ સ્નાન અને દર્શન માટે દૂર દૂરથી આવે છે. ગંગાદ્વાર પર્વત પર માતા ગોદાવરીનું પાવનધામ વસેલું છે, જેને ગંગાનું રૂપ પણ માનવામાં આવે છે. આ મંદિરનું વિશેષ લક્ષણ એ છે કે ગર્ભગૃહમાં વસેલા શિવલિંગમાંથી હંમેશા થોડું થોડું પાણી બહાર નીકળતું રહે છે. આ જળ એક કુંડમાં એકઠું થાય છે, જેને ભક્તો પવિત્ર અને આશીર્વાદરૂપ માને છે. અનાદિકાળમાં મહાન ઋષિ ગૌતમ પોતાની ધર્મપત્ની અહલ્યા સાથે પોતાની તપોભૂમિમાં નિવાસ કરતા હતા. તેઓએ ત્યાં અન્ય ઘણા ઋષિઓ સાથે સાધના અને યજ્ઞ ક્રિયાઓ દ્વારા ધર્મ સાધના કરી હતી. એક વખત ગૌતમ ઋષિ અને અન્ય ઋષિઓ વચ્ચે ઘર્ષણ ઉદ્ભવ્યું, જેના કારણે તે ઋષિઓએ ગૌતમ ઋષિ સામે ઈર્ષાથી ભરાયેલું કાવતરું રચ્યું. તેમણે ભગવાન ગણેશજીને પ્રસન્ન કરવા માટે ઘોર તપશ્ચર્યા શરૂ કરી. જ્યારે ગણપતિ બાપા પ્રસન્ન થયા ત્યારે આ ઋષિઓએ એવો આશીર્વાદ માગ્યો કે ગૌતમ ઋષિને તેમના તપોસ્થાનમાંથી દૂર કરવામાં આવે.
ગણેશજીએ ઋષિઓની માગણીને કારણે એક દુર્બળ ગાયનું રૂપ ધારણ કર્યું અને ગૌતમ ઋષિના ખેતરમાંથી ઘાસ ખાવા લાગ્યા. જ્યારે ગૌતમ ઋષિએ માત્ર ઘાસની એક નાની લાકડીથી શાખાથી તેને હટાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે ગાય તરત જ જમીન પર પડી ગઈ અને મૃત્યુ પામી. આ દ્રશ્ય જોઈ અન્ય ઋષિઓ ત્યાં આવી પહોંચ્યા અને ગૌતમ ઋષિ પર ગૌ હત્યાનો આરોપ લગાવ્યો. તેમણે ઋષિને તત્કાળ તેમના આશ્રમમાંથી સાવ બહાર નીકળી જવાનું કહ્યું. ગૌતમ ઋષિ આ આશંકાસ્પદ ઘટનાથી અત્યંત વ્યાકુળ થઈ ગયા અને પોતાની પવિત્રતાનું રક્ષણ કરવા માટે ઉપાય પૂછ્યો. ત્યારે ઋષિઓએ કહ્યું કે જો તમે પવિત્ર ગંગા નદીને ધરતી પર પધરાવી શકો અને એ ગંગાજળથી સ્નાન કરીને બ્રહ્મગીરી પર્વતની અગિયાર વખત પરિક્રમા કરો તથા પાર્થિવ શિવલિંગને એ જળથી અભિષેક કરાવો તો તમારા પાપ નાશ થઈ શકે છે. ગૌતમ ઋષિએ તેમની પત્ની અહલ્યા સાથે એ બધું કરવાનું નક્કી કર્યું. શ્રદ્ધા અને ભક્તિથી પરિપૂર્ણ ઉપાસનાથી અંતે ભગવાન શંકર તૃપ્ત થયા અને ગૌતમ ઋષિના સમક્ષ પ્રગટ થયા. તેમણે ગૌતમ ઋષિને આશીર્વાદ આપવાનું વચન આપ્યું. ગૌતમ ઋષિએ વિનંતી કરી કે તેમની ઉપર લાગેલા ગૌ હત્યાના પાપથી તેમને મુક્તિ મળે. ભગવાન શિવે તેમને આશ્વાસન આપ્યું અને તેમના ભક્તિભાવને ધ્યાનમાં રાખી બ્રહ્મગીરી પર્વત પરથી પાવન ગંગાજીને અવતર્યા. ગંગા નદી ઋષિના આશ્રમ નજીકથી વહેવા લાગી અને ત્યારબાદ તે ગૌતમી નામે પૂજાવા લાગી. જ્યાં ગંગાજી ઉતર્યા હતા ત્યાં ભગવાન શંકર, શ્રી વિષ્ણુ, બ્રહ્માજી અને ઇન્દ્રદેવ આ ચારેય દેવી શક્તિઓ એક સાથે પ્રગટ થયા અને શિવલિંગ સ્વરૂપે દર્શન આપ્યા. પરંતુ ઇન્દ્રદેવે પૂર્વે અહલ્યા સાથે દુષ્કર્ય કરીને પાપ કર્યું હતું, તેથી ભગવાન શંકરે તેમને ત્યાંથી દૂર હટાવ્યા, જેના કારણે ચાર શિવલિંગમાંથી એક સ્થાને નાના ખાડા જેટલી ખાલી જગ્યા રહી ગઈ. આ રીતે ત્રણેય દેવતાઓના લિંગવાળા આ પવિત્ર સ્થાનને ત્રંબકેશ્વર નામ આપ્યું. અહીં ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીના તત્વો એક જ સ્થળે સિદ્ધ થયેલા છે. ગૌતમ ઋષિની તપોભૂમિ એટલે ત્રંબક છે. ત્રંબકેશ્વર મંદિરનું શિલ્પકામ અને રચના અદ્ભુત છે. આ મંદિર શિખર શૈલીમાં બાંધવામાં આવ્યું છે. મંદિરનો મુખ્ય ગર્ભગૃહ ખૂબ જ શાંતિમય અને દિવ્ય છે. અહીંનું વિશિષ્ટ લિંગ છે ત્રિલિંગ સ્વરૂપ. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અન્ય શિવલિંગોથી અલગ છે, કારણ કે અહીં લિંગના ત્રણ મુખ છે, જે ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવના પ્રતીક છે.
ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગમાં અનેક પ્રકારની ધાર્મિક વિધિઓ થાય છે, જેમાં મુખ્ય છે કાલસર્પ દોષ નિવારણ પૂજા, નાગબલી પૂજા, પિતૃદોષ શાંતિ વિધિ, મહામૃત્યુંજય જપ અને યજ્ઞ. અહીં આવતા ભક્તો પોતાની જન્મ કુંડળીમાં કોઈ દોષ હોય તો તે દૂર કરવા માટે ખાસ પૂજા વિધિ કરાવે છે. ત્ર્યંબકેશ્વરની યાત્રા કરવાથી મનુષ્યનું ચિત્ત શુદ્ધ થાય છે. અહીં માત્ર દર્શન કરવાથી ભક્તોના પાપો નાશ પામે છે અને પિતૃઓને તૃપ્તિ મળે છે. આજે પણ લાખો યાત્રાળુઓ ત્ર્યંબકેશ્વર ધામની યાત્રા માટે આવે છે. શિવરાત્રિ, શ્રાવણ માસ અને કાવડ યાત્રા દરમિયાન અહીં વિશાળ મેળો ભરાય છે. મંદિરની વ્યવસ્થાપન સમિતિ અને પંડિતો દ્વારા સૌ ભક્તો માટે સારી વ્યવસ્થા આપવામાં આવે છે. ત્ર્યંબકેશ્વર મંદિર આજના યુગમાં પણ આધ્યાત્મિક શક્તિનું કેન્દ્ર છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી જ્ઞાન, ભક્તિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગૌતમ ઋષિના સંસ્કારોથી પાવન બનેલું આ સ્થાન એ ભક્તોના શ્રદ્ધાનું પ્રતીક છે. તો આવતીકાલના વિડીયોમાં આપણે નવમું જ્યોતિર્લિંગ વૈદ્યનાથેશ્વર મંદિરનો ઇતિહાસ અને વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગની સ્થાપના કેવી રીતે થઈ હતી તે વિશે જાણીશું. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બાર જ્યોતિર્લિંગનો સંપૂર્ણ ઇતિહાસ તેમજ અન્ય ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.